નગરપાલિકા રસ્તાઓ નવા બનાવે તે સારી વાત છે, પરંતુ જ્યારે વિકાસના નામે બેદરકારી થાય ત્યારે તે ચર્ચાનો વિષય બની જાય છે. Talala નગરપાલિકાના વોર્ડ નંબર 5માં એવો જ એક બનાવ બન્યો છે, જ્યાં રસ્તાની વચ્ચોવચ્ચ વીજળીનો થાંભલો હોવા છતાં નવો રોડ બનાવી દેવામાં આવ્યો છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં સમગ્ર મામલો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે દરેક શહેર અને તાલુકામાં વિકાસના કામોની વાતો અને સાથે સાથે બેદરકારીના બનાવો પણ સામે આવી રહ્યા છે. Talala નગરપાલિકાના વોર્ડ નંબર 5માં બનાવવામાં આવેલા નવા રસ્તા વચ્ચે વીજળીનો થાંભલો યથાવત રાખી રોડ બનાવી દેવામાં આવ્યો હોવાનું સામે આવતા લોકો આશ્ચર્ય અને રોષ બંને જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે Talala કોંગ્રેસના તાલુકા પ્રમુખે સ્થળ પર જઈને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને તંત્રની કામગીરી પર સવાલો ઊભા કર્યા. લોકોનો સીધો સવાલ છે કે રસ્તાની વચ્ચોવચ્ચ થાંભલો દેખાતો હોવા છતાં કામ શરૂ કરવામાં કેમ આવ્યું? શું વીજળી વિભાગ સાથે કોઈ સંકલન નહોતું? શું પહેલા થાંભલો હટાવી પછી રોડ બનાવવાનો વિચાર નહોતો આવ્યો, કે પછી ફક્ત કામ પૂરતું બતાવવાના ઉતાવળમાં આ પ્રકારની બેદરકારી કરવામાં આવી છે? સાંભળો આ મામલે કોંગ્રેસના આગેવાન શું કહી રહ્યા છે.
મિત્રો, હું Talala શહેર કોંગ્રેસ પ્રમુખ માલદેભાઈ આહિર. Talala નગરપાલિકાની ચૂંટણી નજીક આવે છે મિત્રો, અને વિકાસના કામ નગરપાલિકા કરે છે તે સારી બાબત છે. પણ તાલાળાનો વિકાસ પર તમને બતાવું કે જે વચ્ચોવચ તાલાળાની અંદર એ વીજ પોલ, જે વીજ પોલ અહીંયા આવેલો છે એ રોડની વચ્ચોવચ જીએબીના સંકલન સાથે મળી અને આ હટાવવાની કોશિશ કરવી જોઈએ, કારણ કે આ આવનારા દિવસોની અંદર આ એક એક્સિડન્ટ થાય તેવી ઘટના છે. કોઈ પણ વ્યક્તિ આવે અને તેની સાથે અહીંયા તાત્કાલિક ભટકાય અને આનો જવાબદાર કોણ? કોઈની હારે એક્સિડન્ટ થાય અને આને કોઈ પણ સામે આવીને આને એક્સિડન્ટ થાય તો આને જવાબદાર કોણ? નગરપાલિકા જવાબદાર છે. મિત્રો, તમને બતાવું છું આ વિકાસ જો, તાલાળાનો વિકાસ જો, આમ સરકાર છે વિકાસની વાત કરે છે અને વિકાસની વાત કરતા કરતા તમે જોવો છો કે આ એન્જિનિયરે વચ્ચોવચ પોલ લઈ લીધો, અહીંથી કોઈ ફોર વ્હીલ નીકળે એમ નથી, બાજુમાંથી મોટરસાયકલ નીકળે એમ નથી અને કાઢવા જાય તો આમાં એક્સિડન્ટ થાય છે. તેને જવાબદાર કોણ રહેશે મિત્રો? સરકાર રહેશે કે નગરપાલિકા રહેશે? તમે જુઓ મિત્રો, આ રોડ વોર્ડ નંબર 5માં તાલાળાની અંદર આવેલો છે અને રોડ હમણાં જ બનાવેલો છે અને આ નગરપાલિકાએ ખુદે બનાવેલો છે. અને આ કેમ જીએબી સાથે સંકલન કરીને કેમ નથી બનાવેલો? એટલી બધી શું ઉતાવળ હતી? 5 દિવસ મોડો બનાવ્યો તો શું વાંધો હતો? કઈ વાંધો નતો. નગરપાલિકાને જીએબીને સંકલનમાં લઈ અને કરવાની જરૂર હતી.
આ ઘટના માત્ર એક રસ્તાની નથી, પરંતુ આયોજન અને સંકલનની ખામી બતાવે છે.
વિકાસના કામોમાં ઝડપ જરૂરી છે, પરંતુ સમજદારી એનાથી વધારે જરૂર છે. નહીં તો આવા કામો લોકો માટે સુવિધા કરતાં મુશ્કેલી વધુ ઊભી કરે છે અને તંત્રની મજાક પણ બને છે. હવે જોવાનું રહ્યું કે વિડીયો વાયરલ થયા બાદ નગરપાલિકા આ બાબતે શું પગલાં લે છે. શું થાંભલો હટાવવામાં આવશે કે ફરીથી રોડનું કામ કરવું પડશે? તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાન સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.